ચાલો મિત્રો, આપણે જોઈએ છે વાડી અને રસ્તામાં જોઈ લો, વરસાદ એવો પડ્યો ને તો રોડ આખે આખો ધોવાઈ ગયો. ટુ વ્હીલ ચાલે એવું માંડ માંડ છે, પણ આ રસ્તો મસ્ત હતો. જેસે તેસે પહોંચી ગયો ભાઈ આપણા વડલે વાડીએ. સુકૂન મળે ભાઈ અહીંયા. કૂવામાં પાણી પણ ચડી રહ્યું છે અને ડબલું પણ પડી ગયું છે. પછી તો શું, ફોટોઝ ક્લિક કરીને આપણે નીકળી ગયા નરેશભાઈને મળવા માટે. મસ્ત વાઇબ્સ હતી ભાઈ, જબરદસ્ત. વાડીએ તો આવવું જ પડે. નરેશભાઈ આવતા હતા તો એમને જય સ્વામિનારાયણ કરીને આવી ગયા વાડીએ. લાઇટ હતી નહીં તો લઈ લીધું નાડું અને ગાગર અને નાખો સોટિયા હોતું બધું અંદર અને પાણી ભરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. વાડીનું પાણી પીવાનું છે. અને ફાઇનલી જોઈ લો મિત્રો, ગાગર પણ ભરાઈ ગઈ છે અને ઘરેડા અને નરેશભાઈની સહારાથી દોરડાથી અને આવી ગયું છે પાણી બહાર. વાડીનું પાણી ટેસ્ટ કરવાનું જ છે ભાઈ. ફાઇનલી પાણી પીને પછી આવી ગયો સથવારો ટિફિન સેવામાં. મારું ટિફિન લખાઈ દીધું હતું, મસ્ત ટિફિન લીધું ભાઈ. અને ઘરે આવ્યો ને તો વરસાદ એવો પડતો હતો, મોજ પડી ગઈ ભાઈ. મને તો એક દિવસમાં બધું મળી ગયું એવું લાગે છે. આવી ગયો બાપુજીને ત્યાં ચા પીવા માટે, ગરમા ગરમ ચા એકદમ કડક. દાદાની ચા એકદમ કડક જ હોય. બાને પછી બાય કરીને આવી ગયા ઘરે. ચકલીઓ આવી ગઈ હતી મને મળવા માટે અને પછી હું ગયો માતાજીના દર્શન કરવા માટે. હવે માતાજીના દર્શન તમને નેક્સ્ટ પાર્ટમાં કરાવીશ. તો વીડિયો આપણે અહીંયા કરી દે, લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. બાય બાય, જય સ્વામિનારાયણ. જોઈ લે સૌરાષ્ટ્રની બ્યુટી, કઈ નહીં ઘટાય.